આજના આપણે પવન તાપમાન અને વિશેની વાત કરવાની છે આમ જોવા જઈએ તો આપણે ચોમાસાનો સંપૂર્ણ કાર્યક્રમ મૂક્યો છે ઓક્ટોબર મહિનાનો વિડીયો જે બાકી છે એ પણ આપણે ચોવીસ તારીખે વિડીયો મૂકીને ઓક્ટોબર મહિનાના વરસાદની માહિતી આપશું પણ ખાસ અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં હીટવેવ આકરા રૂપમાં જોવા મળે તેવી પણ શક્યતાઓ છે કેમ કે આજે વેવ અને આપણે ઊંચું અને જોવા મળશે એવી રીતે આજે જોવા જઈએ તો આજે બાવીસ તારીખના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો એવરેજ તાપમાન એકતાલીસ અને એકતાલીસ પ્લસ રહ્યું છે એટલે કે એસી વિસ્તારો એવા છે કે જ્યાં તાપમાન એકતાલીસ અથવા તો એનાથી વધુ રહ્યું છે દરિયાઈ કાંઠાના વિસ્તારો અમુક એવા છે કે જે વિસ્તારોની અંદર ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી રહ્યું છે બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન એકતાલીસ ડિગ્રી ને પાર થયું છે અને હજુ આવનારા ત્રણ ચાર દિવસ એવા છે કે એની અંદર તો હજુ પણ તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે ઊંચું તાપમાન જશે એમાં અમુક વિસ્તારની અંદર તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે હવે 44 પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચે એટલે એક નવો રેકોર્ડ પણ ગણાય એ તાપમાન છે એ ખૂબ ઊંચું પણ ગણાય ત્યારે હું આપને જણાવી દઉં કે જે આવનારા 3 થી ચાર દિવસ જેમાં ત્રેવીસ ચોવીસ અને પચીસ તારીખ આ ત્રણ દિવસ જે સૌથી ઊંચું તાપમાન નોંધાશે જેમાં ઈડર વડાલી હિંમતનગર હોય પાટણ મહેસાણા જેવા વિસ્તારો છે પ્રાંતિજ જેવા વિસ્તારો છે અને મોડાસા ઉત્તર ગુજરાતના એટલા વિસ્તારો છે કે તેમાં તાપમાન ડિગ્રી સુધી જોવા જોવા મળી શકે છે આકરો એ ત્યાં મળશે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ ગાંધીનગર વિરમગામ સાણંદ અને કપડવન જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ તાપમાન ચુમ્માલીસ અથવા તો પિસ્તાલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે કચ્છની અંદર પણ આમ જોવા જઈએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન ઊંચું રહેવાનું છે પણ કચ્છનું કંડલા ભુજ અને ભચાઉ આ ત્રણ સેન્ટર છે એમાં સૌથી ઊંચું સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં તાપમાન છે એ થી લઈને જોવા મળશે પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર એવા છે કે જેમાં તેતાલીસ પ્લસ તાપમાન જોવા મળશે જેમાં સુરેન્દ્રનગર રાજકોટ અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે આ ચાર સેન્ટરો એવા હશે કે એમાં ચુમ્માલીસ અથવા તો એકાદ દિવસ માટે ચુમ્માલીસ પ્લસ તાપમાન થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે બાકી આમ જોવા જઈએ તો જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે દાહોદ ગોધરા હોય છોટા ઉદેપુર હોય આ બધા વિસ્તારોમાં પણ એવરેજ ચાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તાર હશે સુરત વલસાડ વાપી નવસારી બારડોલી ભીલીમોરા ડાંગ આ તમામ વિસ્તારમાં પણ એવરેજ આડત્રીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે વડોદરા એટલે કે બરોડા ભરૂચ અને અંકલેશ્વર એ સાથે રાજપીપળા જેવા વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ તાપમાન ચાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ ચાલીસ પ્લસ રહેવાનું છે એટલે કે લગભગ એંસીથી પંચાસી ટકા વિસ્તારો એવા હશે કે જેમાં તાપમાન છે ચાલીસ ડિગ્રી પ્લસ પ્લસ જોવા મળશે અને આકરા તાપમાન ગુજરાત છે એ આવનારા ત્રણ દિવસ સુધી શેકાવાનું છે આ ઊંચા તાપમાનની સાથે સાથે આપણે લૂનો પ્રકોપ પણ જોવા મળશે લૂ એટલે કે આપણા દેશી ભાષામાં ગુજરાતીમાં આપણે લૂ કહીએ છીએ જ્યારે મિટિયોલોજીમાં ઇંગ્લિશમાં આપણે એને હિટવેવ કહીએ છીએ એટલે એ હિટવેવ છે એ પણ ત્રણ દિવસ દરમિયાન જોવા મળશે એટલે આ લુ અને ઊંચા તાપમાનને કારણે બજારોની અંદર કરફ્યુ લાગી જાય આ પ્રકારના માહોલો છે આવનારા ત્રણ ચાર દિવસ સુધી જોવા મળશે આકરો તાપ પડવાનો છે ખૂબ ગરમી પડવાની છે હીટવેવનો પ્રકોપ રહેવાનો છે અને ખાસ પવન જે ઘણા સમયથી પવનની સ્પીડ વધારે હતી છેલ્લા ત્રણ ચાર દિવસથી પવનની સ્પીડમાં ઘટાડો થયો છે અત્યારે પવનની ઝડપથી અગિયાર થી લઈ અને ચૌદ પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહ્યો છે આજ મુજબના પવનો જોવા મળશે પવનની સ્પીડમાં વધારો નહીં થાય કેમ કે જો પવનની ઝડપમાં ઘણી વખત વધારો થાય તો તાપમાનમાં પણ આપણે થોડીક રાહત મળતી હોય પણ હમણાં આપણે પવનમાં પણ કોઈ મોટો વધારો થવાનો નથી જે એપ્રિલ મહિનો છે એ સંપૂર્ણ ત્રીસ એપ્રિલ સુધી પવનની ઝડપ છે અગિયાર થી લઈ અને ચૌદ ની સ્પીડનો પવન રહેવાનો છે એટલે પવનની સ્પીડ નોર્મલ રહેવાની છે એટલે ત્રીસ તારીખ સુધી આપણે તાપમાનમાંથી કોઈ રાહત નહીં મળે ખાસ કરીને આવનારા ત્રણ દિવસ જેમાં પચીસ એપ્રિલ સુધી તાપમાન છે અને પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલનું સેશન હશે ટેમ્પરેચર જોવા મળશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ચાલીસ ડિગ્રી કરતા પ્લસ તાપમાન રહેવાનું છે અને સંપૂર્ણ આપણે એપ્રિલ મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી આ પ્રકારનું તાપમાન અને પવનની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે આ જે ઊંચું તાપમાન અને હિટવેવ ચાલવાના છે આને કારણે ઘણી બધી આપણે પરેશાનીઓ આવતી હોય પણ સાથે દરેક મિત્રોને એક મારી વિનંતી છે કે અત્યારે આ તાપમાનને કારણે પશુ પક્ષીઓ છે એ પણ આ તાપમાનનો ભોગ બનતા હોય પાણીના અભાવે પક્ષીઓના મૃત્યુ થતા હોય છે તો વિડીયોના અંતમાં દરેક ભાઈઓને વિડીયો જોતા ભાઈઓને મારી વિનંતી રહેશે કે દરેક મિત્રો આપણે પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કમસે કમ કરીએ તો એ આપણા માટે ખૂબ સારી બાબત રહેશે પક્ષીઓને પણ બચાવવા ખૂબ જરૂરી છે એટલે દરેક મિત્રો પાણીની વ્યવસ્થા પશુ પક્ષીઓ માટે કરે એવી મારી નમ્ર વિનંતી રહેશે આ સાથે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ